આજે ઓર્ડરની કેકો પણ મસ્ત મસ્ત છે. આજ પણ આવી નવી નવી કેકો બનાવવાનો વિડીયો અમે બનાવી છીએ. અમારી જર્નીમાં જોડાઈ જાઓ તમે અને લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ચાલુ કરી દો અત્યારથી. Hello guys, welcome back to my new video. Hello guys, welcome to my new vlog. तो आज के व्लॉग यहाँ देखो, नितिन भाई अपना व्लॉग देख रहा है. તો મિત્રો, અત્યારે સાડા નવ થઈ ગયા છે. અત્યારે આપણે આવી ગયા છીએ બેકરીમાં. જોઈ શકો છો, આવી રીતના બધું છે. અત્યારે અમારું કેબિન દેખાડતો તમને. આવી રીતના છે કાંઈક. નીતિનભાઈ કેક ક્રીમ કાઢે છે. આવી રીતના બે ફ્રીજ છે. આ એક કેકનું છે, આ બધું સામાન મેકવાનું છે. આ ઓવન છે, માઇક્રો ઓવન. આ છે ફિલ્ટર, ગીઝર. આવી રીતના કાંઈક છે. ગેંડી વેંડી, કાંટો, એસી, આ બધું આવી રીતના કાંઈક છે. મિક્સિંગ છે ક્રીમ બનાવવાનું. અત્યારે સાફ કરીને રાખ્યું હતું રાતે આનું. આ ડીપ ફ્રીજ છે, એમાં ક્રીમ રાખી એમ તો બધું કેકો બનાવીને આમાં મેકવાની. તો મિત્રો, આવી રીતના કાંઈક છે બધું અમારું કેબિન. આજે ઓર્ડરની કેકો પણ મસ્ત મસ્ત છે. આજ પણ આ વિડીયોમાં આગળ મજા આવવાની મિત્રો, તો વિડીયોને સ્કીપ ના કરતા વિડીયો જોતા રહેજો. લાઈક કરવાનું મતલબ ભૂલતા નહીં. નીતિનભાઈ, શું કેવું છે તમારે? બોલ આવો.
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો.
વાંધો નહીં, બીજું કાંઈક બોલજો ગુજરાતીમાં.
કેમ છો મિત્રો, મજામાં?
મજામાં. તમારું બધાનું સ્વાગત છે ફરી એકવાર,
તમારો બધાનું સ્વાગત છે ફરી
ફરી એક નવા વિડીયોમાં.
ફરી આ નવા વિડીયોમાં.
વાંધો નહીં, હાલો, તો વિડીયોમાં મજા આવશે આજ. વિડીયો
વિડીયો મજા આવશે તો ગમે નહીં, વિડીયો ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો.
તમ આજનો વિડીયો ખાસ થવાનો છે.
આજનો વિડીયો ખાસ થવાનો છે.
હા, તો વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો. આપણે પરંપરા અનુસાર આપણે ડેલીની જેમ ભૂકો કાઢી નાખ્યો છે. હવે બનાવવા જઈ રહ્યા છીએ બ્લેક ફોરેસ્ટ કેક. તો હાલો, બ્લેક ફોરેસ્ટ કેક બનાવી નાખી. વિડીયોમાં છેલ્લા સુધી બનાવી રહેજો. નીતિનભાઈ કેક બનાવે છે. તો મિત્રો, અત્યારે માસી પોતું મારી ગયા આવી સાફ કરી નાખ્યું છે. તો આવી રીતના બ્લેક ફોરેસ્ટ કેક અત્યારે ચાલુ છે કામ. ચાલો, બધા રેડી કરી નાખ્યું અત્યારે. તો અત્યારે આપણે કેક રેડી થઈ ગઈ છે. અત્યારે ગાર્નિશિંગ લગાડી દેવી આવી રીતના.
બોલો.
તો મિત્રો, પાંચસો ગ્રામની કેક અત્યારે બનીને રેડી થઈ ગઈ છે. સ્પ્રિંકલ નાખી દઈએ આપણે આવી રીતના. જોઈ શકો છો, આવી રીતના કેક બધી બની ગઈ છે.
અંધારી આવી ગઈ પોતું.
પાંચ પાંચસો ગ્રામ બ્લેક ફોરેસ્ટ
માથા દુખાવો પડી ગયો. અંધારી આવી માથા.
તો આવી રીતના રેડી થઈ ગઈ છે. આ એક પેસ્ટ્રી બનાવી નાખી છે. તો તાર પેસ્ટ્રી કાપી નાખી. પેસ્ટ્રી પણ અત્યારે છે નહીં, કપ પડ્યા છે ખાલી. તો પેસ્ટ્રી કાપી નાખી, અત્યારે પીસ કરી નાખી. અત્યારે પેસ્ટ્રી રેડી થઈ ગઈ છે. આમાં ઉપર ક્રીમના ડોટ મારીને ઉપર જેલી, રેડ કલરની જેલી લગાડી, સ્ટ્રોબેરી ઉપર સ્પ્રિંકલ સ્પ્રિંકલ નાખી દીધા છે. આઠ પીસ નીકળે એક પેસ્ટ્રીમાંથી. હવે બનાવવાની છે ચોકલેટ કેક પાંચ પાંચસો ગ્રામનો. ચાલો, ચોકલેટ કેક બનાવી નાખ્યો. આ બાજુ ચોકલેટ કેક બનાવવા માટે લેયરિંગ કાઢી નાખી છે. તો નીતિનભાઈ, તમારે શું કહેવાનું છે? બોલો.
केक बनाते हैं।
અત્યારે ચોકલેટ કેક રેડી થઈ ગઈ છે. આવી રીતના કાંક ગાર્નિશિંગ છે, આ લગાવી દેવી. અત્યારે રેડી કરી નાખ્યું. ડિઝાઇન છે મિત્રો, કેવી છે કોમેન્ટ કરી દેજો.
हम लोग को દોસ્ત તમારા પાસે ટ્રાય મારી મિત્રો હોય તો તમે નવા વિડિયો કલર મસ્ત એ રીતના ફેન પેન પિક કરી નાખજો. કેવી ડિઝાઇન છે આ રીતના મિત્રો રેડી કરી નાખી. કોન ભરેલો છે આ રીતના હંધા ઉપર દોટ મારી દેવી, આ મારી દેવાનું, જે જોવામાં સારી લાગે. આઠ પડી હતી તો આને નાખી છે, નાખવાનું કે પાંચ પાંચ નાખી. જોઈ શકો છો આવી રીતના કેક બનાવી નાખી, ચોકલેટ કેક. આ એક જીકે ટુ છે, એનું નામ જીકે ટુ રાખ્યું છે મેં. આ ચારસો વાળી, ચારસો રૂપિયામાં વેચ્યું, આનું નામ જ ચારસો વાળી પાડી દીધું મિત્રો. ચોકલેટ રાખી છે ઉપર, જો આવી રીતના. આ બધી નોર્મલ કેક છે કાઉન્ટરની, આ બધી કાઉન્ટરની કેક છે. આવી રીતના કેક બને મિત્રો. અત્યારે બાર ને અઠ્યાવીસ થઈ ગયા છે મિત્રો, સાડા બાર થઈ ગયા છે. તો અઢીસો ગ્રામની થોડી કેક બનાવી નાખી. તમારું શું કેવું મિત્રો? ક્યાં
લાઈક કરો, શેર કરો, દબા કે લાઈક કરો, શેર કરો. કેમ છો મિત્રો?
ગુજરાતીમાં કુછ બોલ.
મજામાં ના?
હા,
મજામાં રહેશો और આપણે સપોર્ટ કરજો. બહુ તમે મને બહુ ગમો છો.
તમે મને બહુ ગમો છો. આઈ લવ you દોસ્તો.
આઈ લવ you દોસ્તો.
હા
ये क्लिप नहीं डालना है,
અરે મિત્રો યાર, તારા અઢીસો ગ્રામની કેક બનાવી છે તો ક્રીમ જ નથી મિત્રો આમાં.
हम लेंगे, हम लेंगे।
હવે નીતિનભાઈ કેક બનાવ, ક્રીમ બનાવે છે. દસ પંદર મિનિટ નામ નામ ટાઈમ યોજાવાનો છે. તમારું શું કેવું ભાઈ?
दस पंद्रह मिनट नहीं लगेगा।
दस पंद्रह मिनट में बन जाएगा, इतना टाइम नहीं लगेगा दोस्तों। રોજ એક દી અગાઉ લેરિંગ કરી નાખ્યું મિત્ર, કારણ કે અમારે આવીને અમારે બનાવવાની રે કસ્ટમર આવવાની. મામા હું જોઈ જોઈને દાંત કાઢે. તો તારે સાત કેક બની નાખી છે.
मैं કાપી નાખું સર,
ના કાપડ નહીં ભાઈ, અત્યારે વાગી ગયો છે એક મિનિટ, એક વાગી ગયો છે મિત્રો. અત્યારે જવાનું જમવા અમારે ખાઈ આવું છે ને મિત્રો. હાલો બપોર પછી આવીને પછી કામ કરશું પાછા બે ત્રણ વાગ્યા.
खाने जाने हैं
એટલા ઓર્ડર આજના આવેલા છે. આ બપોર પછી આવીને ઓર્ડર બનાવવાના છે, તો એટલે કેક સાની અંદર ફ્રીજમાં મેકી દઈએ. હાલો તો ખાઈ આવી મિત્રો.
Eine Minute siebenunddreißig Sekunden später.
તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ જમીન, ત્રણ વાગી ત્રણ વાગી ગયા છે મિત્રો. તો અત્યારે કેક બનાવવાની મિત્રો. એટલે ઓર્ડરની કેક ઓછામાં મિત્રો, અમે ઉપર વાળી કેક બની ગઈ છે, ખાલી ફૂલ મેકવાનું બાકી છે, નીચે વાળી ત્રણ બાકી છે બનાવી. હાલો વિડીયોમાં મિત્રો છેલ્લે સુધી બનાવી રહેજો. કેક ઓર્ડરની કેક કેવી રીતના બને તમને દેખાડવાનું. મસ્ત પાંચ પાંચસો ગ્રામની છે, પણ મસ્ત કેક છે, તમને કેવી રીતના બને દેખાડવાનું છે, તો છેલ્લે સુધી બનાવી રહેજો. આ મારો નીતિનભાઈ એકસો ચોત્રીસ નંબર આવ્યો છે, બનાવે છે લિપસ્ટિક વાળી કેક. આ ત્રણ લિપસ્ટિક છે, આ રિબીનની પટ્ટી છે, આ બધા કલરની ઓલી છે, આ પીસી છે.
नज़दीक से फिर रेडी करने वाला।
આવી રીતના છે મિત્રો. તો નીતિનભાઈ તમારું શું કેવું છે?
Like, share, comment, subscribe, bell icon को दबाना ना भूलें ताकि हमारे वीडियो आप तक जल्दी से पहुंच सके।
હા તો મિત્રો હાલો મિત્રો, તો હવે પાંચસો ગ્રામની કેક બની ગઈ છે, જોઈ શકો છો આવી રીતના પાંચસો ગ્રામની કેક બની ગઈ છે.
ये क्या है?
એક આ પાંચસો ગ્રામની બનાવી નાખી છે. ભાઈ નીતિનભાઈ લિપસ્ટિક વાળી કેક બનાવે છે.
हल्का वो बबल बन गए थोड़ा।
આવી રીતના કેક બનાવે છે મિત્રો. કેક ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો. આવી એવી કેક ડેલી તમને જોવા મળતી રહેશે. અત્યારે ઓર્ડર બધા પૂરા થઈ ગયા છે. અત્યારે લેયરિંગ કરવી છે મિત્રો. જોઈ શકો છો આવી રીતના લેયરિંગ ચાલુ છે. કંઈક બ્લેક ફોરેસ્ટ, આ બ્લેક ફોરેસ્ટ, આ ચોકલેટ છે. હવે મિત્રો કાલ માટે લેયરિંગ કરી છે. કાલ સવારમાં આવીને આ કેક બનાવવાની રહે. બોલો.
સારું ને મિત્રો?
તો હાલો મિત્રો, લેયરિંગ કરી નાખ્યો. અત્યારે એક થંબનેલનો ફોટો પણ લઈ લીધો છે. તો લેયરિંગ કરી નાખ્યું, પછી મળી. હાલો તો મિત્રો, એક પાંચસો ગ્રામમાં જીકે ઓગણત્રીસ અત્યારે ઓર્ડર આવી ગયો છે. આપણે ઓર્ડરની કેક અત્યારે બનાવવા જઈ રહ્યા છે મિત્રો. ઓર્ડર લખી ગયા છે એની કે અત્યારે જીકે ઓગણત્રીસ હમણાં બને એટલે દેખાડી દો.
કેક તો બતાવો, કઈ કેક છે. એમ બતાવવાનું કે ભાઈ આ આ કેક છે, આ બનાવવાની છે.
એવું છે. સારું હાલો ભાઈ, દેખાડી દો. ભાઈ એમ કહે તમે કેકનો ફોટો દેખાડી દો તો તમને કેકનો. જો મિત્રો, આવડી આ કેક બનાવવાની છે પાંચસો ગ્રામમાં. આ કેક બનાવી નાખી હમણાં. હાલો મિત્રો જલ્દી. તો મિત્રો આ કેક તો અત્યારે બનાવી નાખી, પણ કાંડ થઈ ગયો. આમાં એક પિંક કલર લખવાનું ભૂલાઈ ગયું હતું, એ ભાઈ એને લખ્યું નહોતું. અહીંયા અત્યારે મેં બ્લુ કલર બનાવી નાખી છે. હવે બીજી કેક બનાવવાની છે મિત્રો પિંક કલરમાં. હવે આવી સેમ કેક પિંક કલરમાં. મિત્રો એક બીજો કાંડ બી થઈ ગયો છે. એક જીકે અડસઠ લખવાનું ભૂલી ગયા હતા આમાં. તો જીકે અડસઠ તાત્કાલિક બનાવવાનો ઓર્ડર આવ્યો. છ વાગે ઓર્ડર આવેલો હતો, અંદર નહોતું લખ્યું. તો અત્યારે તાત્કાલિક તો અત્યારે ગ્રાહક લેવા આવ્યો તો રાડું પાડતો હતો કે અમારે કેક ઓર્ડર આપ્યો, કેમ બની નથી છે. તો તાત્કાલિક કે મને બનાવી દો. અત્યારે લેયરિંગ કરીને મેગી છે. હા, નીતિનભાઈ બનાવે છે. અત્યારે પિંક કલરની હું બનાવું છું. આવું થાય રાખે મિત્રો. સારું, આનો કાઉન્ટર મેકી દેવી. તો મિત્રો અત્યારે એક પિંક કલરની બનાવી નાખી છે. પહેલાં બનાવી બહાર પડી છે મિત્રો.
हाँ ठीक।
એક આ બનાવી નાખી છે પિંક કલરમાં. આવી રીતના કંઈક બની છે મિત્રો. મિત્રો આ કેક બની નથી પહેલાં જે કાઉન્ટરની કેક આવી ગઈ છે કિલોની. કાઉન્ટરની કિલોની બનાવી નાખજો એમ કહે છે તારે. તો હાલો મિત્રો, હા એક બની ગઈ છે. હવે કિલોની કાઉન્ટરની બનાવી નાખી. હાલો મિત્રો, બ્લેક ફોરેસ્ટ. હા ભાઈ, જે કે અડસઠ રેડી કરી નાખી છે. જો કે આમાં લખવાનું જ ભૂલી ગયા હતા. તમને લખ્યું હોય તો ખબર હોય એમ લખવાનું બનાવવાની છે ને બનાવવાની. તો લાઈક કર, શેર કરવાનું કહીજો.
लाइक करो, शेयर करो, राहुल भाई को पूरा सपोर्ट करो और राहुल भाई के इंस्टाग्राम आईडी लेकर के उसमें भी सपोर्ट करो।
કોઈ લાવ ઓફિશિયલ એ નામ.
GOHIL RAHUL OFFICIAL नाम से आईडी है भाई की, सर्च कर लेना।
હા, ઓર્ડર બધા પૂરા થઈ ગયા છે. કામ એ બધું પૂરું થઈ ગયું છે. હવે સાડા આઠ વાગી ગયા છે મિત્રો. હવે તો જવાનું છે ઘરે. વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. કહી ચાલો,
क्या बोल
વિડીયો ગમ્યો હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો. શરમાવાનું નહીં મિત્રો. તમે શરમાવાની વાત કરો, તમે શરમાવો.
तो तुम कहो ना यार, मैं थोड़ी ब्लॉगर हूँ यार।
તો આજ માટે એટલું જ તે. મળીએ એક નવા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આવી નવી નવી કેક બનાવવાનો વિડીયો અમે બનાવીએ છીએ. અમારી જર્નીમાં જોડાઈ જાઓ તમે અને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ચાલુ કરી દો અત્યારથી. વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આવી નવી નવી કેક બનાવવાનો વિડીયો અમે બનાવીએ છીએ. અમારી જર્નીમાં જોડાઈ જાઓ તમે અને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ચાલુ કરી દો અત્યારથી.
ओ भैया धोखा।